ગાંધીનગર મહાનગરપાલિકા હવે નાણાકીય સ્વનિર્ભરતા અને શહેરી વિકાસના ક્ષેત્રે એક ઐતિહાસિક પગલું ભરવા જઈ રહી છે. ગુજરાતની નાની મહાનગરપાલિકાઓમાં પ્રથમવાર મ્યુનિસિપલ બોન્ડ ઇસ્યુ કરીને જીએમસી એક નવી દિશા આપે તેવી તૈયારીમાં છે. આ ઐતિહાસિક પગલા દ્વારા મહાનગરપાલિકા પોતાની નાણાકીય સ્થિતિ મજબૂત બનાવશે અને શહેરી વિસ્તરણને નવી ગતિ આપશે. આ મ્યુનિસિપલ બોન્ડ ઇસ્યુઅન્સનો ભવ્ય સમારોહ પચીસ જૂન બે હજાર પચીસના રોજ સવારે દસથી સાડા અગિયાર કલાક દરમિયાન ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટી ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો. Securities and Exchange Board of ઇન્ડિયાની મંજૂરી સાથે આ બોન્ડ નેશનલ સ્ટોક એક્સચેન્જના પોર્ટલ પર લિસ્ટ કરવામાં આવશે. આ પગલાંથી રોકાણકારોને પારદર્શક અને વિશ્વસનીય પ્લેટફોર્મ મળશે, તેમજ મહાનગરપાલિકા માટે નવો નાણાકીય સ્ત્રોત ઊભું થશે. જીએમસીનું આ પહેલું મોટું બોન્ડ ઇસ્યુઅન્સ શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ, ટેકનિકલ સુધારાઓ અને નાગરિક સુવિધાઓમાં સુધારાની દિશામાં મહત્વપૂર્ણ યોગદાન આપશે.